જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે વાત કરીશું parivartini ekadashi વિશે. એવો પાવન દિવસ જ્યારે ભગવાન શયન સ્થાને પોતાનું પરિવર્તન કરે છે, એટલે જ તેને parivartini ekadashi કહેવામાં આવે છે. આ જ દિવસ ભગવાનના નૌકા વિહાર માટે ખાસ ઉજવાય છે અને સંદેશ એ છે કે આપણે પણ જીવનમાં સદ્ગુણો તરફ પરિવર્તન લાવવું જોઈએ. તો ચાલો જાણીએ કેમ આ ઉપવાસ આટલો વિશેષ છે. હવે સૌપ્રથમ જાણીએ કે આ દિવસે દાનનું કેટલું મહત્વ છે. તો આ દિવસે શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે યમુનામાં નૌકા વિહાર કર્યો હતો, ત્યારથી આ પરંપરા ચાલી આવી છે તેવું પણ શાસ્ત્રોમાં વર્ણન જોવા મળે છે. નૌકા વિહારને દાન રૂપે ભગવાને ગોપીઓ પાસે દહીં માગ્યું હતું, ત્યારથી આ દિવસે દહીંના દાનનો વિશેષ મહિમા છે. હવે આગળ જાણીએ આ દિવસની લોક પરંપરાઓ અને ઉજવણી વિશે. ભગવાન વિષ્ણુ અથવા શ્રી કૃષ્ણની મૂર્તિને સુંદર શણગાર કરી મંદિરમાંથી બહાર કાઢવામાં આવે છે. ભક્તો ભજન કીર્તન કરતા ભગવાનને નૌકા વિહાર માટે લઈ જાય છે. તળાવ, નદી કે મોટા જળાશયમાં નાની નૌકાઓ સજાવી ભગવાનને બેસાડવામાં આવે છે. ભક્તો પણ સાથે ભજન ગાતા ગાતા નૌકા વિહારનો આનંદ માણે છે. દોલ અગિયારસનો પવિત્ર તહેવાર મુખ્યત્વે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપવાસ અને તેમના અવતાર ભગવાન કૃષ્ણની સૂર્ય પૂજા માટે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન કૃષ્ણ પ્રથમ વખત માતા યશોદા અને નંદબાબા સાથે શહેરની યાત્રા માટે નીકળ્યા હતા. આ જ કારણ છે કે આ દિવસે કાન્હાને નવા વસ્ત્રો વગેરેથી શણગારવામાં આવે છે. આ પછી સંગીત સાથે ભગવાન શ્રી કૃષ્ણને પાલખીમાં બેસાડીને શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ દિવસે ભગવાન કૃષ્ણના દર્શન કર્યા પછી ભક્તો તેમની પાલખી હેઠળ પરિભ્રમણ કરે છે. આ પવિત્ર તહેવારને જળઝીલણી એકાદશી પણ કહેવામાં આવે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા નિયમ પ્રમાણે વ્રત કરીને કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ પોતાની સ્થિતિ બદલી નાખે છે, તેથી જ તેને parivartini ekadashi પણ કહેવામાં આવે છે. હવે જાણીએ પૂજા વિધિ વિશે. શ્રી હરિની પૂજા માટે સમર્પિત આ પવિત્ર તિથિએ સવારે સ્નાન કર્યા પછી સાધકે ભગવાન વિષ્ણુ અથવા તેમના વામન અવતાર અથવા ભગવાન શ્રી કૃષ્ણની ધૂપ, દીપ, પીળા ફૂલ, પીળા ફળ, પીળી મીઠાઈ વગેરેથી પૂજા કરવી જોઈએ.
દોલ અગિયારસની પૂજાના દિવસે 7 પ્રકારના અનાજ ભરીને 7 કુંભની સ્થાપના કરવામાં આવે છે અને તેમાંથી એક કુંભની ટોચ પર શ્રી વિષ્ણુજીની મૂર્તિ મૂકીને પૂજા કરવામાં આવે છે. આ કુંભ ઉપવાસ પૂર્ણ થયાના બીજા દિવસે બ્રાહ્મણને દાન કરવામાં આવે છે. આ વ્રતમાં ચોખાનું સેવન ન કરવું જોઈએ. હવે સાંભળીએ પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય. ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી પરિવર્તિની એવા નામે કહેલી છે અને તેને પદ્મા નામે પણ ઓળખાય છે. તેના અધિષ્ઠાતા દેવ ઋષિકેશ ભગવાન છે. તેનું પૂજન અપરાજિતા નામની પ્રિય પત્ની સાથે કાશના પુષ્પોથી કરવું. નૈવેદ્યમાં તલસાકડી અને અર્ધ્યમાં પબડી અને દાનમાં વસ્ત્રો આપી આવી રીતે પૂજન કરનાર પુરુષ સ્વર્ગલોકમાં ચંદ્રમાના સમાન તેજસ્વી થઈને સુખ ભોગવે છે. તે વિશે એક પવિત્ર કથા છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે રાજન, હવે હું તમને ભાદરવા માસની પરિવર્તની એકાદશીનું મહાત્મ્ય કહું છું. એકાદશી અત્યંત પુણ્યદાયક છે અને અનંત જન્મના પાપને હરનારી અને મોક્ષદાયક છે. એ જ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે. એની કથાના શ્રવણથી પાપોનો ક્ષય થઈ જાય છે. આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ. આના વિશે પાપને હરનારી અને મોક્ષને આપનારી એક ઉત્તમ કથા કહું છું, તેને સાંભળો. પૂર્વે ત્રેતા યુગમાં એક બલિ નામનો દાનવ હતો. એ મારો ભક્ત હતો. તે વિવિધ સ્તોત્રો અને મંત્રોથી હંમેશા મારી પૂજા કરતો હતો. બ્રાહ્મણોને પૂજનારો હતો. યજ્ઞાદિક કાર્ય કરવામાં પ્રીતિવાળો હતો. પરંતુ તેણે ઇન્દ્ર સાથે વેર કરીને તેને હરાવીને તેની પાસેથી મેં આપેલું સ્વર્ગલોકનું રાજ્ય લઈ લીધું અને સર્વે દેવો મળીને બૃહસ્પતિ આદિ ઋષિઓ તથા દેવો ઇન્દ્ર સર્વે મારી પાસે આવ્યા. મને પ્રણામ કરીને મારી પૂજા કરીને સ્તુતિ કરી. એટલે પ્રસન્ન થયેલા મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો અને કપટથી બટુકનું રૂપ ધારણ કરીને બલિ પાસેથી માત્ર 3 પગલાં પૃથ્વીની યાચના કરી. એટલે બલિ રાજાએ મને 3 પગલાં પૃથ્વી અર્પણ કરી. એટલે મેં તરત જ મારું શરીર વિસ્તારવા માંડ્યું. તે એક પગલું છેક પાતાળમાં મૂક્યું અને બીજું પગલું સર્વાધિક લોકોને વીંધીને સત્યલોકથી ઉપર મૂક્યું.
તેમણે અંદર છુપાયેલું સૌંદર્ય દેખાડ્યું અને તેમનું શરીર બ્રહ્માંડમાં બધા સ્થાન પર ફેલાઈ ગયું. એક પગલું પૃથ્વી ઓછી થઈ. પછી બલિને કહ્યું કે તે મને 3 પગલાં આપ્યા છે ને આ તો 2 પગલાં થયા, એક પગલું ઓછું થયું. ત્યારે બલિરાજાએ પોતાનું માથું મારા પગમાં મૂક્યું, એટલે મેં પણ પગ રાખીને તેને પાતાળમાં ખસેડી દીધું. ત્યારબાદ બલિએ 2 હાથ જોડ્યા અને મારી પ્રાર્થના કરી અને મારા પગને સ્પર્શ કરવા લાગ્યા. ત્યારથી જ, એટલે કે પરિવર્તિની એકાદશીથી મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા ઉપર બિરાજે છે. તે શેષશૈયા ઉપર કાર્તિક માસની એકાદશી સુધી હું રહું છું. શ્રી કૃષ્ણ કહે છે, રાજન, તે શેષશૈયા ઉપર પોઢેલા ભગવાન નારાયણ પરિવર્તિની એકાદશીના દિવસે પોતાનું શરીર પરિવર્તન કરે છે, અર્થાત પડખું ફેરવે છે. માટે તે દિવસ પણ તેનું ષોડશોપચારથી પૂજન કરવું જોઈએ. તે દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવું અને બારસને દિવસે દાન કરવું. હે રાજન, આ પ્રમાણે સર્વે પાપ હર ભક્તિ મુક્તિ આપનારી એકાદશીનું વ્રત જે કરે છે તે સ્વર્ગલોકમાં ચંદ્રમાના સમાન તેજસ્વી થઈને નિવાસ કરે છે. જે મનુષ્ય ભગવાનની પ્રસન્નતા માટે જે કરે છે તે અંતે ભગવાનના ધામને અવશ્ય પામે જ છે. અને જે મનુષ્ય કથા માત્રનું પઠન શ્રવણ વગેરે શ્રદ્ધાથી કરે છે તે પણ 1000 અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. માટે આ એકાદશીનું વ્રત ભગવાનના ભક્તોએ તો અવશ્ય કરવું જ જોઈએ. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.